ભુજ લાલન કોલેજ ગ્રાઉન્ડ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આગમન માટે તૈયારીઓ શરૂ. Report by Karan Vaghela, Bhuj.
ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જેમ નરેન્દ્ર મોદી સાહેબ કચ્છ પ્રત્યે અપાર પ્રેમ દર્શાવ્યો છે મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી તરીકે, એવી જ રીતે ભૂપેન્દ્રભાઈ પણ અવારનવાર કચ્છની મુલાકાત લેતા હોય છે. આવતીકાલે ખાસ કરોડો રૂપિયાના કચ્છના લોક ઉપયોગી અને વિકાસના કામના લોકાર્પણ પ્રસંગે અને ખાતમુહૂર્ત પ્રસંગે જ્યારે સાહેબ આવી રહ્યા છે ત્યારે ભુજમાં એક અનેરો ઉત્સાહ છે. ખાસ ભુજની વાત કરીએ તો લગભગ 18 રોડ જે 20 વર્ષથી પેન્ડિંગ હતા તેનું કામ આપણા ધારાસભ્ય શ્રી કેશુભાઈ, સાંસદ શ્રી વિનોદભાઈ, અમારા જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ, સર્વે આગેવાનોની રજૂઆતથી જ્યારે મુખ્યમંત્રી સાહેબે એને મંજૂરી આપી છે, તો એવા રોડોના ખાતમુહૂર્ત માટે જ્યારે સાહેબ કાલે પધારી રહ્યા છે ત્યારે ભુજ શહેરમાં એક અનેરો ઉત્સાહ છે અને લોકો ખૂબ મોટી સંખ્યામાં આવતીકાલે પહોંચવાના છે. હું આપના માધ્યમથી ભુજની તમામ જનતાને આવતીકાલે સવારે 11:30 કલાકે લાલન કોલેજ ગ્રાઉન્ડ મધ્યે પધારવાનું ભાવભર્યું આમંત્રણ આપું છું.
જે રીતે વાત કરીએ તો જે સાહેબ આવી રહ્યા છે તે લાલન કોલેજમાં પણ ધામધૂમથી ને વગેરે જે કામગીરીની તૈયારી ચાલુ છે.
જી, ખૂબ ત્યાં કને સ્ટેજની અને ખૂબ સારા ડોમ, ખૂબ સારી વ્યવસ્થા, બધી જ તૈયારીઓ અત્યારે જોરશોરથી ચાલી રહી છે અને લગભગ સાંજ સુધી આ કામગીરી પૂર્ણ થશે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.